નમસ્તે બાળકો, કેમ છો બધા મજામાં ને? ચાલો આજે આપણે નવી નવી વાર્તા સાંભળવી છે ને. વાર્તાનું નામ છે પોપટ અને કાગડો. એક સરસ મજાનું ગામ હતું અને એમાં એક પોપટભાઈ રહેતા હતા. પોપટભાઈ તો ભાઈ ખૂબ ડાયા અને ભલા હતા. થોડાક મોટા થયા ને એટલે એને મમ્મીએ કીધું કે પોપટભાઈ, હવે તારે કમાવા જવું પડે. એટલે પોપટભાઈ તો ઠીક કહીને કમાવા ચાલ્યા. રસ્તામાં જતા હતા ને ચાલતા ચાલતા ત્યાં એ ખૂબ થાકી ગયા. એટલે એણે દૂર એક સરોવર જોયું અને ત્યાં સરોવરના કિનારે એક આંબાનું ઝાડ હતું. એટલે પોપટભાઈ તો ઉડતા ઉડતા આંબાના ઝાડ ઉપર બેઠા અને સરસ મજાની કાચી અને પાકી કેરીઓ ખાય, હિંચકા હીચે અને મજા મજા કરે. થોડી વાર થઈને ત્યાં ગાયોના ગોવાળ ત્યાંથી નીકળ્યા. એટલે પોપટભાઈએ કીધું, ગાયોના ગોવાળ, એ ભાઈ ગાયોના ગોવાળ, મારી માને એટલું કહેજો, મારી માને તેટલું કહેજો, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરને પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટભાઈ મજા મજા કરે. એટલે ગાયોના ગોવાળ કહે કે પોપટભાઈ, આવી રીતે બધી ગાયને હું રેઢી મૂકીને કેવી રીતે કહેવા જાઉં? તો એણે કહ્યું કે જો તમારે જોતી હોય તો આમાંથી એક સારી મજાની ગાય લઈ લ્યો. એટલે પોપટભાઈએ તો ભાઈ એક સરસ રૂપાળી ગાય લઈને આંબાના થડે બાંધી. થોડી વાર થઈને ત્યાં ભેંસોના ગોવાળ નીકળ્યા. એટલે પોપટભાઈ ફરી બોલ્યા, ભેંસોના ગોવાળ, ઓ ભાઈ ભેંસોના ગોવાળ, મારી માને એટલું કહેજો, મારી માને તેટલું કહેજો, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરને પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટભાઈ મજા મજા કરે. એટલે ભેંસોના ગોવાળ કહે, પણ પોપટભાઈ, આ બધી ગાયને હું એકલી મૂકીને કેવી રીતે કહેવા જાઉં? તમારે જોઈતી હોય તો આમાંથી એક સારી મજાની ભેંસ લઈ લ્યો. એટલે પોપટભાઈ તો ભાઈ સારી મજાની એક ભેંસ લઈને આંબાના થડે બાંધી દીધી. થોડી વાર થઈને ત્યાં બકરાના ગોવાળ નીકળ્યા. એટલે પોપટભાઈ પાછા બોલ્યા, બકરાના ગોવાળ, ઓ ભાઈ બકરાના ગોવાળ, મારી માને એટલું કહેજો, મારી માને તેટલું કહેજો, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરને પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટભાઈ મજા મજા કરે. તો ગાય બકરાના ગોવાળ હતા ને એણે કહ્યું કે ભાઈ, હું આવી રીતે બધા બકરાને એકલા મૂકીને કેવી રીતે કહેવા જાઉં? તમારે જોઈતા હોય તો આમાંથી બે ચાર બકરા લઈ લ્યો. એટલે પોપટભાઈએ તો આમાંથી સરસ મજાના ધોળા ધોળા ગોરા ગોરા બે ચાર બકરા લઈ લીધા અને એને પણ આંબાના થડે બાંધ્યા.
થોડી વાર થઈ ત્યાં ઘેટાના ગોવાળ નીકળ્યા. એટલે પોપટભાઈ ફરી ઘેટાના ગોવાળને કીધું, ઘેટાના ગોવાળ, ઓ ભાઈ ઘેટાના ગોવાળ, મારી માને એટલું કહેજો, મારી માને એટલું કહેજો, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરને પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટભાઈ મજા મજા કરે. તો ઘેટોના ગોવાળ કે આ બધા એકલા ઘેટા મૂકીને મારે બહાર જવાય નહીં, તમારે જોઈતા હોય તો આમાંથી બે ચાર ઘેટા લઈ લ્યો. તો પોપટભાઈએ તેમાંથી સરસ મજાના રૂપાળા બે ચાર ઘેટા લઈ લીધા અને એને પણ આંબાની થડે બાંધી દીધા. પછી તો ભાઈ સવાર પડીને એટલે એણે આ બધા ઘેટા, બકરા, ગાય, ભેંસ એ બધાને લઈને શહેર તરફ ચાલ્યા અને શહેરમાં જઈને આ બધાને વેચી દીધા. અને એની પાસે તો ભાઈ કેટલા બધા પૈસા આવી ગયા. એણે તો થોડાક પૈસાના ચાંદી લીધું, થોડાક પૈસાના સોનું લીધું, થોડાક પૈસાના ઘરેણાં ઘડાવ્યા અને થોડાક પૈસા છે ને એણે ચાંચમાં અને પાંખમાં ભરી દીધા. પછી તો ભાઈએ ઘર તરફ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા રાત પડી ગઈ અને એના મમ્મીના ઘરે ગયા. એટલે મમ્મીને ઘરે પાસે પહોંચીને કીધું, મા મા, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાયો વગાડો, પોપટભાઈ પાંખ ખંખેરે. તો માને થયું કે આટલી રાતે કોણ આવ્યું હશે? એ કે આ કાંઈ પોપટ છે નહીં, નક્કી કોક ચોર આવ્યું હશે. એટલે એની માએ તો કાંઈ દરવાજો ખોલ્યો નહીં. એટલે પોપટભાઈ તો ઉડતા ઉડતા કાકીના ઘરે ગયા. કાકીના ઘરે જઈને કે, કાકી કાકી, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાયો વગાડો, પોપટભાઈ પાંખ ખંખેરે. તો કાકી કે આ તો કાંઈક નક્કી ચોર છે, કે પોપટ કાંઈ એટલી રાતે આવે નહીં. એટલે કાકીએ પણ બારણું ન ખોલ્યું. એટલે પોપટભાઈ તો પછી બેનના ઘરે ગયા અને ત્યાં જઈને કે, બેન બેન, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાયો વગાડો, પોપટભાઈ પાંખ ખંખેરે. તો બેન કે આ કાંઈ મારા પોપટભાઈનો અવાજ નથી, મારો ભાઈ તો ભાઈ કમાવા ગયો છે, એ કાંઈ આવી રીતે રાતે આવે નહીં. એટલે બેને પણ ન ખોલ્યા બારણા. પછી પોપટભાઈ કે હવે શું કરવું? એટલે પોપટભાઈ તો એની મોટી માના ઘરે ગયા.
ત્યાં જઈને કહ્યું, મોટીમાં મોટીમાં, બારણા ઉઘાડો, પથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાયો વગાડો, પોપટભાઈ પાંખ ખંખેરે. એટલે મોટી માં તો છે ને એ પોપટભાઈનો અવાજ પારખી ગયા. એણે તો કીધું, આ તો મારો પોપટ આવ્યો છે. એટલે એણે તો ભાઈ ઊભા થઈને ફટાફટ દરવાજા ખોલ્યા, એની માટે સરસ મજાના પાથરણા પથરાવ્યા, ઢોલીડા ઢળાવ્યા અને શરણાયો વગાવડાવી. એટલે પોપટભાઈ તો ભાઈ ખૂબ ખુશ ખુશ થઈ ગયા. અને પછી તો એણે જેવી પાંખ ખંખેરીને એટલે બધા રૂપિયા હતા ને બધા વેરવિખેર થઈ ગયા, બધા પડી ગયા અને કેટલો બધો આખું ઘર છે એ રૂપિયાથી ભરાઈ ગયું. અને એ તો ભાઈ ખુશ ખુશ થઈ ગયા. પછી સવાર પડીને એટલે બધાને ખબર પડી કે પોપટભાઈ તો ભાઈ કમાઈને આવ્યા છે. એટલે બધા લોકો ભેગા થઈ ગયા. બાજુમાં એક કાગડી બેન રહેતા હતા ને, એને પણ ખબર પડી કે પોપટ તો ભાઈ કેટલું બધું કમાઈને લાવ્યો છે. એટલે એણે ઘરે જઈને એના બચ્ચાને કીધું, કાગડાભાઈને કીધું કે કાગડા કાગડા, તું પણ કમાવા જા, જો પોપટભાઈ કેટલું બધું કમાઈને લાવ્યા છે. એટલે કાગડાભાઈ કીધું કે સારું, હું પણ કમાવા જઈશ. એટલે કાગડાભાઈ તો કમાવા ચાલ્યા. અને જેવા પણ કાગડાભાઈ એ તો ભાઈ ઉકળે ગયા અને બધી ગંદકી ને કચરો ને એવું બધું હતું ને એ બધું એણે નાકમાં ભરી લીધું, કાનમાં ભરી લીધું, ચાંચમાં ભરી લીધું અને પાંખમાં ભરી લીધું. એટલે થોડી વાર થઈને રાત પડીને જેવી એટલે એ ઘરે આવ્યા અને ઘરે આવીને કે, મામા બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાયો વગાડો, કાગડા ભાઈ પાંખ ખંખેરે. એટલે જેવા મમ્મીએ તો ભાઈ અવાજ કાગડા ભાઈનો સાંભળી ગયા હતા. એટલે એણે તો ભાઈ દરવાજા ખોલ્યા, ઢોલીડા ઢળાવ્યા, શરણાયો વગાડી અને ભાઈ ખૂબ ખુશ ખુશ થઈ ગયા. અને કાગડા ભાઈ તો જેવી પાંખ ખંખેરીને એવી એકલી ગંદકી ગંદકી થઈ ગઈ, કેટલા બધા ગંદકીના ઢગલા થઈ ગયા અને દુર્ગંધ આવવા લાગી. પછી તો એને મમ્મીએ છે ને કાગડા ભાઈને ખૂબ ખીજાણા અને એને ઘરમાંથી કાઢી મૂક્યા. અને પેલા પોપટભાઈ હતા ને એ તો ખાઈ પીને મજા મજા કરે ભાઈ, એને તો બધા ઘરમાં સરસ રીતે રાખે અને એ તો ખાઈ પીને મોજ કરે.